lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે તારીખ 18/7/2024ને ગુરુવાર. તો આજના વિડીયોમાં આપણે જાણીએ કે આજે કોણે શું કરવું, શું ન કરવું. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના પરિવારના દરેક કામો પર ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય છે, તો આજે એની પર નજર અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્ત્વની જવાબદારીથી ભાગતા નહીં, એને નિભાવવાનો પ્રયત્ન કરજો. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની જરૂરિયાત માટે ઘરનું સોનું વેચવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે કોઈક વિદ્યાર્થીને ભણવા માટે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના જીવન સાથીને માન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉધાર આપતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી વાનગી નાની નાની કન્યાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે જુઠ્ઠું બોલતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના guru અથવા guru જેવા વ્યક્તિઓના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક વિધવા સ્ત્રી પાસે મિલકત આજે ખરીદવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈક ઉંમરલાયક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પીળા વસ્ત્ર ધારણ નથી કરવાના. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ છે ને આજે આપણા ઘરની નજીકમાં કોઈ શિવજીના મંદિરમાં ઉંમરલાયક મહારાજ કોઈ બેઠા હોય, પૂજારી કોઈ બેસતા હોય, એને પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. ચોક્કસ સારામાં સારો આશીર્વાદ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરો, ધાગો, તાવીજ આવી વસ્તુ શરીર પર લાવવી નહીં, બાંધવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે જાનવરોની સેવા કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ફાયદા માટે ખોટો દસ્તાવેજ નહીં બનાવતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક ચપટી લાલ નાગકેસર પોતાના માથા પરથી 7 વાર ઓવારી અને વહેતા જલમાં પધરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે કામ કરાવો તો એની મજૂરી બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન shani નું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.